મિત્રો આજે આપણે જવાનું છે ગઢડા ગઢડા ભાભાતા એ દાદા એ દર્શન કરવાના છે તો દાડિયામ દાદા ના અને ભાભાતા ના કરીએ દર્શન અને પથ્થર આવેલો છે એની ઉપર જે પાણા તમે મેકો તો વી તો એકવી થાય અને હોય તો વી થાય મતલબમાં વધઘટ થાય એમ એ સાચું છે કે નહીં આપણે જઈને ચેક કરીશું જય ભાભા હતા તો વિડીયોમાં શેટ સુધી બન્યા રહેજો ને વિડીયો સારો લાગે તો લાઇક શેર ને કમેન્ટ કરજો ગઢડા ગામનો નજારો પણ છે

તો એમાં એમ છે જે આપ તમે જોઈ શકો છો આ મીંડા જે દોરેલા છે એની ઉપર પાણા મેકવાના બરોબર એટલે પાણા મેકીને આપણે પહેલાં વી મેંક્યા હોય એટલે વી ઊસા કરી લઈએ બરાબર ને પછી પાછા મીકીએ એટલે વધે ક્યાં ઘટે ગમે એક થાય એમાં ત્યાં તો આ કંકુના મીંડા સિતરેલા છે એની ઉપર પાણા મૂકવાના હોય

મુંબઈમાં જયારે દાદાને જેલમાં પૂર્યા ત્યારે બરોબર નોરતા હાલતા હતા એટલે નોરતા દાદા પહેલેથી રમતા બરોબર એટલે નોરતા રમવા હાટુ દાદા બગલો બની અને અહીંયા આવ્યા હતા ત્યારથી અહીંયા દાદાને બીજા બિરાજેલા જેલા છે તો આપણે દાદાના દર્શન કરીએ માનતો ન આવે તો દાદાને પૂરી અને ખીર છડે દાદા ને આવી અને પૂરી ને ખીર દાદાનો પુતા બહુ સારો છે એવું દાવો કે

જે માનતા કરી હોય તો મિત્રો બાબા તા કરી લો દર્શન પછી આપણે પાછળ પાળિયા છે ત્યાં દર્શન કરવા જઈશું આજે ગામમાં સારા કામ માટે ખપી ગયા પાળિયા એના છે તો બહુ સુપર જગ્યા છે આ તો અહીંયા આવો અને દર્શન કરો અને આ વ્લોગ અમારો સારો લાગ્યો હોય આ વિડીયો તમારો સારો લાગ્યો હોય તો લાઈક શેર ને કમેન્ટ કરો જય બાબાતા